પોરબંદર મહાનગરપાલિકા કચેરી ખાતે શહેરી વિકાસ વર્ષ હેઠળ લોક કલ્યાણ મેળાનો શુભારંભ કરાયો હતો, જેમાં પીએમ સ્વાનિધિ અંતર્ગત સ્ટેજ પરથી લાભાર્થીઓને સહાયના લાભોનું વિતરણ અને શહેરના ફેરિયાઓના હેલ્થનું ચેકઅપ કરાયું હતું. પીએમ સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ, પીએમ સ્વાનિધિ અંતર્ગત પોરબંદર શહેરમાં આવેલા મહાનગરપાલિકા કચેરી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરી વિકાસ વર્ષ 2025 હેઠળ લોક કલ્યાણ મેળાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પોરબંદર મહાનગરપાલિકા કચેરી ખાતે મહાનગરપાલિકાના કમિશનર હસમુખ પ્રજાપતિ અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તથા રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા પીએમ સ્વાનિધિ યોજના હેઠળ પ્રથમ તબક્કામાં 10,000 રૂપિયાની લોન સરકાર આપતી હતી અને હવે તેમાં વધારો કરી અને આ યોજના અંતર્ગત 15,000 રૂપિયા આપવાનું આયોજન થયું છે. ત્યારે પ્રથમ લોન સફળતાપૂર્વક પૂર્ણ કરનારને 20,000ના બદલે 50,000ની લોન અપાય છે. ત્યારે આ યોજનાનો શુભારંભ લોક કલ્યાણ મેળામાં કરાયો છે અને મહાનગરપાલિકાની કચેરી ખાતે આગામી 2જી ઓક્ટોબર સુધી લોક કલ્યાણ મેળાની કામગીરી કાર્યરત હોવાથી જેનો લાભ લેવા જણાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મામલતદાર બીવી સંચાણિયા, મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર હર્ષ પટેલ, મનન ચતુર્વેદી, અગ્રણી અશોકભાઈ મોઢા સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.